અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે દસ લાખ રૂપિયાની થયેલી લૂંટનો ભેદ ઉકેલી આરોપીને ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે આરોપી કિરણ ચુનારાની લૂંટ કેસમાં ધરપકડ કરી છે. આરોપી કિરણ ચુનારા એક ફર્નિચર શોરૂમમાં કેશ કલેક્શનની નોકરી કરે છે. પૈસા જોઈને દાનત બગડતા આરોપી કિરણે ખોટો લૂંટનો પ્લાન ઘડ્યો હતો. નવ એપ્રિલના રોજ કંપની કલેક્શન પૈસા લેવા માટે આરોપી કિરણ ન્યૂ ક્લોથ માર્કેટ અને રખિયાલથી દસ લાખ કલેક્શન લઈ પરત આવતા પોતાની સાથે લૂંટ થયું હોવાનું ખોટું તરકટ રચ્યું હતું. પલ્સર બાઇક પર આવેલા બે શખ્સો રૂપિયા ભરેલ બેગ લૂંટ કરેલ હોવાની જાણ આરોપી કિરણે મેનેજર મહેશ સોલંકીને ફોન કરીને કરી હતી. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરતા સીસીટીવી ફૂટેજમાં પલ્સર બાઇક જોવા ન મળતા ભોગ બનનાર ખોટું બોલતો હોવાનું ફલિત થતા અને વધુ પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે તેણે લૂંટનો ખોટો પ્લાન બનાવ્યો હતો. આરોપી કિરણ ચુનારા આર્થિક સ્થિતિ નબળી હોય અને તેની પત્ની ગર્ભવતી હોવાથી પૈસાની જરૂર હોવાથી કિરણે દસ લાખ લૂંટ થયાનું તરકટ રચીને પૈસા વિશાલાથી નારોલ તરફ જતા રોડ ઉપર આવેલ સાવઘારિયા ફાર્મના ખુલ્લા મેદાનમાં છુપાવી દીધા હતા. ક્રાઇમ બ્રાન્ચે પૈસા કબજે કરી આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ નવ ચાર બે હજાર પચીસના રોજ સાંજે ચારેક વાગ્યાના સુમારે દેવ હોટલ ચાર રસ્તાથી વિશાલા બ્રિજ તરફ જતા રોડ ઉપર શિવશક્તિ ઢાબા નજીક પોલીસને એક ઇન્ફોર્મેશન એવી મળી હતી કે એક બાઇક ચાલક કેટલીક કેશ લઈને જતો હતો, જેને બે અજાણ્યા ઈસમો મોઢે રૂમાલ બાંધેલા હતા અને બ્લેક કલરની પલ પલ્સર ઉપર આવતા જે બાઇક ચાલક કેશ લઈને જતો હતો એને બાઇક ઉપર લાત મારી અને એ બેગ લિફ્ટ કરીને દસ લાખ રૂપિયા લઈને ભાગી ગયેલ છે. જે લૂંટના બનાવ સંદર્ભે નારોલ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલો હતો. જે અનડિટેક્ટ ગુનાને ઉકેલવા માટે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ, જુદી જુદી ટીમો કામે લાગેલ હતી. જે સંદર્ભે સીસીટીવી ફૂટેજ ચેક કરતા અને ભોગ બનનાર કિરણ કીર્તિભાઈ ચુનારા નાઓની પૂછપરછ કરતા પ્રાથમિક પૂછપરછમાં ભોગ બનનાર શંકાસ્પદ ભૂમિકા લાગતા તેને લાવી અત્રે ક્રાઇમ બ્રાન્ચ લાવીને વધુ પૂછપરછ કરવામાં આવેલી. ઘણા બધા ટેકનિકલ અને સીસીટીવી ફૂટેજ આધારે ભોગ બનનારની સ્ટોરી અને વાસ્તવિક સ્ટોરીને મેચ કરતા કંઈક શંકાસ્પદ લાગતા વધુ પૂછપરછમાં ભોગ બનનારે જાતે જ આ કેસ ક્યાંક સંતાડી દીધેલ હોવાની કબૂલાત કરતા ક્રાઇમ બ્રાન્ચે તેની અટક કરી તે કેશ પોતે આર્થિક સંકળામણમાં આવી ગયેલો હોવાથી અને પોતાની પત્ની પ્રેગ્નન્ટ હોય કેટલાક આર્થિક ખર્ચા પૂરા પાડવા સારું થઈને આ કેશ સંતાડી દીધેલ હતી. જે કેશ કોમલ ટેક્સટાઇલની બાજુમાં આવેલ સાવધરિયા ફાર્મ નામના ખુલ્લા મેદાનમાં છુપાવેલ હતી, જે સંપૂર્ણ સો ટકા દસ લાખ રૂપિયા રોકડા ત્યાંથી રિકવર કરવામાં આવેલા છે.
આરોપી જરૂર શું હતી?
શેના માટે?
આરોપી નાનપણથી અ, અનાથ છે અને આર્થિક સંકળામણમાં વીસમાં હતો, જુદી જુદી નોકરી બદલી હતી. આ શોરૂમમાં છેલ્લા એક વર્ષથી નોકરી કરે છે અને એને એવો પ્લાન ઘડેલો હતો કે કેટલીક લ- લમસમ રકમ એની પાસે આવી જાય તો પોતાની સ્થિતિ સુધરી જાય, જેથી કરીને આ રીતે એની તરકટ રચવાનો પ્લાન બનાવ્યો.
મેરેજ કરેલા છે કે અનમેરિડ છે?
મેરિટ.